ગુજરાતમાં પોલીસકર્મીઓ દ્વારા ગંદી ગાળો બોલીને લોકોને માર મારવાના અનેક બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે સુરતમાં પોલીસની અસામાજિક તત્વો જેવી દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે. શહેરમાં હોટેલ મોડી રાત સુધી ખુલ્લી રાખતા દુકાનદારને પોલીસકર્મીએ માર માર્યો હતો. પોલીસે હોટેલમાં પ્રવેશીને અસામાજિક તત્વો જેવું વર્તન કર્યું હતું. બેફામ ગાળો બોલીને દુકાનદારને પોલીસકર્મીએ માર માર્યો હતો. મુકેશ ગુરવ, Divyang News, Surat.